અત્યારે આપણે Mandal તાલુકાની Talukapanchayat ખાતે છીએ. આ Mandal તાલુકાની તાલુકા પંચાયતમાં લગભગ અત્યારે તમે જુઓ તો 5:15 થઈ છે, પણ 5:15 થવા છતાં અત્યારે તમે જુઓ તો અહીંયા કોઈ હાજરમાં નથી. અહીંયા તાલુકા વિકાસ અધિકારી જે છે એની ઓફિસને તાળું વાંખેલું છે. કદાચ સાહેબ બની શકે મિટિંગમાં હોઈ શકે. અહીંયા માત્ર એક રજિસ્ટ્રી શાખામાં એક ભાઈ બેઠા છે. ટપાલ આપવાની છે પણ કોઈ ટપાલ લેવાવાળા કોઈ છે નહીં. તમે આપણે જોઈએ તાલુકા પંચાયતની ઓફિસ થોડી, તો તમને બતાવો. આ Mandal Taluka Panchayat છે. આ Mandal તાલુકા પંચાયતમાં રામ રાજ્ય પ્રજા સુખી. તમે જુઓ અત્યારે 5:15, સરકારી ટાઈમ મુજબ 6:10નો ટાઈમ છે, પણ અહીંયા તમે જુઓ તો અહીંયા કોઈ કહેતા કોઈ જોવા મળતું નથી. બધી ઓફિસો ખાલી છે. રામ રાજ્ય 100% આવી ગયું છે આપણા Mandal તાલુકામાં. આ કોમ્પ્યુટર શાખા છે. આ કોમ્પ્યુટર શાખામાં માત્ર અહીંયા એક ભાઈ અને એક બેન બેઠા છે, બાકીના કોઈ દેખાતું નથી. આ કોમ્પ્યુટર શાખા તમે જુઓ તો અહીંયા Mandal તાલુકા પંચાયતની જે ઓફિસ છે, આ Mandal તાલુકા પંચાયતની ઓફિસમાં આ બાંધકામ શાખા છે. તમે જુઓ તો કોઈ દેખાતું નથી. અહીંયા તાલુકા પંચાયતમાં મોટા ભાગના કર્મચારીઓ તમે જુઓ તો અહીંયા આ મહેકમ શાખા અને પંચાયત શાખા તમે જોઈ શકો છો, કોઈ કહેતા કોઈ જોવા મળતું નથી. આપણી સાથે અત્યારે સામાજિક કાર્યકર નવઘણભાઈ પરમાર છે. નવઘણભાઈ પરમાર, આપ અત્યારે Mandal તાલુકા પંચાયતમાં છો, શું કહેવા માંગો છો?
અત્યારે અમે 4:30ના Mandal તાલુકા પંચાયતમાં અહીંયા દાલોદના કેસ બાબતે અહીંયા ઉપસ્થિત છે. ડેપ્યુટી સરપંચ હું નવઘણ પરમાર, કિરીટભાઈ રાઠોડ, મારી સાથે સાથી મિત્રો બી અહીંયા ઉપસ્થિત છે. 4:30ના અહીંયા Mandal તાલુકા પંચાયતમાં અમે અમારા કામથી આવ્યા છીએ એક અરજી આપવા માટે. પણ તમે જુઓ, પંચાયત શાખા, મહેકમ શાખા, અલગ અલગ જગ્યાએ જે વિભાગમાં આપણે જોઈ રહ્યા છો, પણ કોઈ જગ્યાએ કોઈ દેખાતું નથી. અમારા ફક્ત આ એક અરજી આપી છે, તો અરજી માટે 3-4 ફોન કર્યા છે.
અત્યારે આપણી સાથે દાલોદના કિશન સિંધવ ઉપસરપંચ છે, એક અરજી આપવા માટે આવ્યા છે. દાલોદ ગ્રામ પંચાયતના બાંધકામ બાબતની અરજી છે. પરંતુ કિશનભાઈ, કેટલા વાગ્યાથી તમે અહીંયા છો અને અહીંયા કોણ કોણ છે, કોણ નથી, શું તકલીફ છે?
4:30થી અમે અહીંયા આવ્યા છીએ અને અમારી રજૂઆત છે ગ્રામ પંચાયત નવીન ઘર બનાવવા માટેની દાલોદની. વારંવાર અમે રજૂઆત કરવી, તેમ છતાં અમારી રજૂઆતને કોઈ ધ્યાને લેતું નહીં. અત્યારે અરજી આપવા માટે આવ્યા હતી, પણ એ ટપાલી શાખા ત્યાં કોઈ અધિકારી છે જ નહીં.
તમે જોઈ શકો છો કે આ Ahmedabad જિલ્લાનો Mandal તાલુકો છે, આ Mandal તાલુકા પંચાયત છે. આ Mandal તાલુકા પંચાયતની ઓફિસમાં કાગડા ઉડે છે. સરકારી બાબુઓ અહીંથી અપડાઉન કરે છે, Ahmedabad થી અપડાઉન કરે છે અથવા તો કોઈ અલગ અલગ જગ્યાઓથી અપડાઉન કરે છે, ત્યારે તાલુકા વિકાસ અધિકારી ડૉક્ટર વિકાસ રામ બચ્ચન કુમાર જે છે એની ઓફિસને ખંભાતી તાળું છે. બની શકે સાહેબ કોઈ મિટિંગમાં હોઈ શકે, પણ આ રજિસ્ટ્રી શાખા તમે જોઈ લો કે કોઈ પણ શાખા અમે તમને બતાવી છે ત્યાં કોઈ કહેતા કોઈ કર્મચારી અત્યારે 5:15 થઈ છે ત્યારે કોઈ દેખાતું નથી. રાજ્ય સરકારના મુખ્યમંત્રીથી લઈને પંચાયતના મંત્રી સુધીના લોકો જ્યારે આ કોઈ જોતા હોય તો Mandal તાલુકા પંચાયતની જે બદતર હાલત બની છે, લોકોના પ્રશ્નો જે છે એના સાંભળવાવાળું કોઈ છે નહીં. અહીંયા તમે જુઓ છો તો તાલુકા પંચાયતમાં કાગડા ઉડે છે. આ અધિકારી રાજ, અધિકારી બાબુઓને કોણ છાવરી રહ્યું છે એ બહુ મોટો પ્રશ્ન છે. આ તાલુકા પંચાયતમાં ફિંગરપ્રિન્ટ મૂકવામાં આવ્યું નથી. અધિકારી કેટલા વાગે આવે છે, કેટલા વાગે જાય છે, એમને કોઈ પૂછવાવાળું નથી. રાજ્ય સરકાર આ અધિકારીઓને કરોડો રૂપિયા પગાર આપે છે, પોતાને એમને સવલતો આપે છે, પરંતુ આ Mandal તાલુકા પંચાયતમાં પાછલા ઘણા સમયથી કામ કરતા કર્મચારીઓ ગુલ્લીબાજ છે, ગુલ્લી મારી રહ્યા છે. ત્યારે આવા કર્મચારીઓને પાઠ ભણાવવાની ખૂબ જરૂર છે અને પાઠ ભણાવવા માટે જ આજે આ લાઈવ ટેલિકાસ્ટ કરીને, લાઈવ વિડીયો કરીને આપને આ જન સમસ્યાનો મુદ્દો આપને વચ્ચે આજે મૂકી રહ્યા છે. ત્યારે આ તમામ કર્મચારીઓનો ખુલાસો પૂછવામાં આવે. જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર દ્વારા આવા અધિકારીઓની સામે યોગ્ય કડક પગલાં લે તેવી માંગ છે. તમે જુઓ છો આ તાલુકા પંચાયત છે કે અત્યારે તમે જુઓ તો એકદમ કોઈ કહેતા કોઈ જોવા મળતું નથી. નાગરિકોના જન સમસ્યાઓને કોણ સાંભળશે એ બહુ મોટો પ્રશ્ન છે. તમે જુઓ છો કે અહીંયા કોઈ કહેતા કોઈ જોવા મળતું નથી. અહીંયા પંચાયત શાખાથી લઈને મહેકમ શાખાથી લઈને બાંધકામ શાખા કે કોઈ પણ શાખામાં તમે જાઓ તો અહીંયા કાગડા ઉડે છે. તમે જોઈ શકો છો કે અહીંયા કોઈ કહેતા કોઈ જોવા મળતું નથી. તો આ ભારતીય જનતા પાર્ટીની સુશાસનની સરકારમાં આ પ્રકારની ગંભીર બેદરકારી રાજ્ય સરકારના સેવકો જ્યારે કરી રહ્યા છે ત્યારે એને કોણ પ્રશ્ન પૂછશે? શું રાજ્યના મુખ્યમંત્રી, મક્કમ મુખ્યમંત્રી, મૃદુલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવા કર્મચારીઓનો કાન આમળશે? આવા કર્મચારીઓને જે કોઈ બેદરકારી છે એની સામે કાર્યવાહી હાથ ધરશે કે કેમ, એ બહુ જ મોટો પ્રશ્ન છે. આવા કર્મચારીઓને કોણ છાવરી રહ્યો છે એ બહુ મોટો પ્રશ્ન છે. આજે બહુ જ મોટો પ્રશ્ન આજે આવીને ઊભો છે. ગુજરાત સરકારે પણ ખાસ કરીને આવા ગુલ્લીબાજ જે અધિકારીઓ જે છે, કર્મચારીઓ જે છે, એવા લોકોને છાવરવાના જોઈએ. હું કિરીટ રાઠોડ Viramgam થી અત્યારે Mandal છું. આપ જોઈ શકો છો કે મારી સાથે મારા મિત્રો પણ છે. છેલ્લા લગભગ ઘણા સમયથી અહીંયા એક કલાકથી અમે છીએ પણ કોઈ જોવા મળતું નથી. તો આ ખૂબ ગંભીર બાબત ગણી શકાય છે. સવારે 10, 10:30નો ટાઈમ છે, 6:10નો ટાઈમ છે જવાનો, પણ આ Mandal તાલુકા પંચાયતના કામ કરતા કર્મચારીઓ કોઈ દેખાતા નથી. ત્યારે જિલ્લા વિકાસ અધિકારી પણ આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક આગળની કાર્યવાહી કરે તે પ્રકારની માંગણી કરીએ છીએ. તમે જોઈ શકો છો કે અહીંયા અત્યારે આ બધી વસ્તુમાં ટેબલ ખાલી ખમ જોવા મળે છે. તો આના માટે જવાબદાર કોણ? આના માટે કોણ જવાબદાર? આવા લોકોને કોણ છાવરી રહ્યું છે? જે લોકો અહીંથી જતા રહે છે આવા લોકોને કોણ છાવરી રહ્યું છે? બહુ જ મોટો ગંભીર પ્રશ્ન છે. આવા તમામ લોકોની વિરુદ્ધમાં કાર્યવાહી થાય એવી અમે માંગણી કરીએ છીએ. ખાસ અહેવાલ કિરીટ રાઠોડ, Viramgam થી. તમે જોઈ શકો છો talukapanchayat છે, આ તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ છે.
ના ચાલે યાર.
આ talukapanchayat Mandal છે, તમે જુઓ છો.